જો આ વડલો છે ને, બધા સુંદડી બાંધેલી છે અને આ તાર છે ને, નાય બધા સુંદડી બાંધેલી છે. જો અહીંથી ત્યાં અહીંયા. તો મને ખબર નથી કે સુંદડી શું લેવા બાંધે છે, તો બધા કોમેન્ટ કરજો. કા તને ખબર છે?
મને ન ખબર.
મિત્રો, આ છે ત્રિશુલ ને તમે જુઓ, અહીંયા બધા મોસ્ટ ઓફ સેલ્ફી લે છે ને હમણાં એક નવું નાખ્યું છે. હું જો આ છે દાતણિયા ધરો કહેવાય ને, એ જુઓ તમે, દાતણિયા ધરો છે ને આ મંદિરની આ સાઈડ છે. જો આ મંદિર છે અને એક્ઝેક્ટ એની સામે છે. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ khodiyar Mandir. તમે મારી પાછળ ગેટ તો જોઈએ દેખતા હશો. જો આ khodiyar Mandir સેવા ટ્રસ્ટ દ્વારા આપણું મસ્ત મજાનું ગેટનું કામકાજ ચાલુ છે અને આપણે આજે આવી ગયા છીએ Rajpara Bhavnagar khodiyar Mandir. ના અમારા બ્લોગર ઝીરા બધા. તો હાલો આપણે તમને ખોડિયારમાંના દર્શન કરાવવો અને જતીનભાઈ બધા આવેલા છે તો ફરીએ. બીજું હું કાધરું કોનો બોલે?
આપણો બોલેરો જો આપણો છે.
આપણો ઓલા દાદાનો છે, માર છે. તારે કઈ કેવું છે ભાઈ?
મારા ઋષિભાઈની ચેનલ ને બધા લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો.
તારે
અમારે કાંઈ.
હા બ્લોગ બનાવાય. તમારે કઈ કેવું છે?
જય માતાજી બધાને.
તો હાલો હવે આપણે અંદર જઈને તમને દર્શન બર્શન કરાવું. અને આજ વરસાદ આવેલો છે એટલે મસ્ત મજાનો વ્યૂ હશે khodiyar મંદિરનો. તો તમને બતાવું હું, તળાવ બળાવ ભરેલું છે ને જામ છે. તમે જો આ છે આ ગેટ. તો હાલો આપણે જઈએ.
તો તમે નિહાળી શકતા હશો કે વરસાદનું વાતાવરણ અને ડુંગરા કેવા લીલાછમ છે. અને આપણે જઈએ છીએ khodiyar Mandir, Rajpara Bhavnagar માં આવેલું છે. તો ચાલો તમને ખોડિયારમાંના દર્શન કરાવું અને મસ્ત મજાનું લોકેશન એવું બતાવું. તો ચાલો જઈએ.
તો અંદર વહી આવ્યા અને અહીંથી અવાય છે અંદર અને એ છે એન્ટ્રી ગેટ. હું અને હવે અમે બધા જઈએ છીએ ને વરસાદ આવી ગયેલો છે બહુ, એટલે આમ તો બધા મસ્ત મજાનું થઈ ગયું છે. અને આ અમારા ભાઈબંધને અમારી ટીમ આખી હાલી જાય છે. તો હાલો હવે આપણે અંદર જઈ તમને દર્શન કરાવું ને વળતા પાછો બતાવું. આ બધી વસ્તુ છે ને હું તમને વળતા બતાવું. હાલો તો પહેલાં દર્શન કરાવું ને મંદિરનો વ્યૂ બતાવું. તો મિત્રો જો આ છે એન્ટ્રી ગેટ, તો અહીંથી જવાય છે મંદિર તરફ અને દર્શન ન કરાવાય કેમ કે કેમેરો અલાઉડ નથી. તો હાલો તમે આમને કન્ટિન્યુ રહેજો. મિત્રો આ છે ત્રિશુલ ને તમે જુઓ અહીંયા બધા મોસ્ટ ઓફ સેલ્ફી લે છે ને હમણાં એક નવું નાખ્યું છે. હું જો અને અહીંથી જોવાય છે મંદિરની પાસે. હાલો તમને દર્શન કરાવું. પહેલાં અહીંથી કરાવી હતી કેમ કે અહીંથી છે ને અહીંથી video ઉતારવાની મનાઈ નથી, અંદર છે ને video ઉતારવાની મનાઈ છે, એટલે દર્શન તમને ન કરાવી શકીએ. તો અહીંથી દર્શન કરાવું, કરી લો બધા. હાલો તો મિત્રો જો બધું ઝૂમ કર્યું છે તો તમે બધા દર્શન કરી લેજો. 3xનું ઝૂમ કર્યું છે અને જો અહીંથી દર્શન થાય છે માતાજીના, તો બધા દર્શન કરીને જય ખોડિયારમાં કોમેન્ટ કરી દેજો.
અહીંથી મંદિર ઉપર જવાય છે. જો તમે આ સાઈડથી, અને મેં ધજા ચડાવવા આવી ને તારે અહીંથી ને જ ચડી હું તો અહીંથી ઉપર ચડી જઈ, પછી ધજા બજા ચડાવી દઈ. કા મોટા, કેમ મજા આવે કે ભાવનગર?
હા હો, મજા આવે.
જો અહીંથી ને આ છે મોટી ધજા, બધા હાઈએસ્ટ મોટી ધજા અહીંયા જ ચડાવે છે. તો મેં તમને દર્શન બર્શન કરાવ્યા, તો દર્શન કરી લેજો ને કોમેન્ટ કરી દેજો. તો જો અહીંયા છે ખોડિયારમાં, અહીંયા ધૂણોય છે ને ખોડિયારમાં છે, તો તમને દર્શન કરાવી દઉં. જુઓ તમે.
અરે હવન થતો છે કા?
જો અહીંયા હવન થાય અને દર્શન કરી લેજો, ખોડિયારમાં છે અહીંયા. તો હાલો હવે આપણે જઈએ ધરે અને તમને ધરે લઈ જાઓ અને ધરો બતાવું. તો આ છે દાતણિયા ધરો કહેવાય ને એ, જુઓ તમે દાતણિયા ધરો છે ને આ મંદિરની આ સાઈડ છે. જો આ મંદિર છે અને એક્ઝેક્ટ એની સામે છે. તો આ બધા જો બ્લોગ ઉતારે અને હાથ પગ ધોવે છે. એવું કહેવામાં આવે છે કે અહીંયા તમે હાલી ના આવો ને મોસ્ટ ઓફ બધા દૂર દૂરથી આવે ને અહીંયા પગ ધોવે ને તો બધા એનો ઠાક ઉતરી જાય એવું કહેવામાં આવે છે. અને બધા કહે કે આ તળાવમાં મગર પણ જોવા મળે છે. જે ખોડિયારમાંની ફૂલ ભક્તિ કરતા હોય ને ફૂલ માનતા હોય એને મગર પણ જોવા મળે છે એવું કહેવામાં આવે છે. અને અહીંયા મોસ્ટ ઓફ બધું પબ્લિક બહારનું જ આવે છે. જુઓ તમે ને આ બધા જો. તો હાલો તમને ધરો બતાવું અને આ મોરા જાય અને ધરો બરો બતાવું. ગારી
બતાય બતાય, આમ જો, આમાં નાતા હો.
જો. તો આ છે ધરો. અને અત્યારમાં તો વરસાદનું પાણી આવેલું એટલે ડોળું થઈ ગયેલું. જો અહીંથી જોવાય છે ઉપર, જોવો તમે. તો હાલો હવે દાદરો બાદરો ચડી જઈને જાય ઉપર. ને અહીંયા માછલી હશે હો, તમને બતાવી દઉં. જો આ દેખાય તો આપણા ભાગ, આજ તો નથી બતાતી હમણાં, કઈ આજ નથી બતાતી માછલી ને કાસબા ધોમ છે હું એમાં. તો હાલો હવે બધા ઉપર ચડી જાય અને ઉપર ઉપર ચડીને નાય, કાંઈ ફોટોશૂટ નહીં તો મનાય છે એટલે કાંઈ દર્શન. જો એટલું ઉપર ચડી ગયા ને આ બધા ઉપર ચડે છે. કા હું કેવું છે તારે આમ ભાવનગર આવ્યો તો મજા આવે કે?
બહુ ભાવનગર બહુ મજા આવે રખડવાની.
અને અહીંયા દર્શન કરવા આવ્યા આપણે ખોડિયાર મંદિર, તો આમ હાલો દર્શન બર્શન કરી લઈએ ને મજા આવે કે?
હા, બહુ મજા આવે.
આમ જો તમે આ વ્યૂ જોવો ખાલી, વરસાદ આવી ગયો છે ને ધરો આખો ભરાઈ ગયો છે ને આમાં મગરે છે એવું કહેવામાં આવે છે, માછલી છે, કાચબાઈ છે, બધું વગેરે વગેરે છે. અને ઉપર મોસ્ટ ઓફ, કેમ કે હું હાલીને આવું છું એટલે મને ખબર જ હોય, video ઉતારવા નથી જ દેતા કેમ કે ઇલીગલ વસ્તુ છે, દર્શન ન કરાવી શકું. તોય જો બીજાની ક્લિપ હોય તો હું તમને દર્શન કરાવી દે. અને આ બધા સડી ગયા છે ઉપર હવે. અને જો અહીંથી મસ્ત મજાનો વ્યૂ બતાવી છે કાલ.
હા,
હાલો તો હવે ઉપર ચડી જાય અને દર્શન તો નહીં કરાવી શકું તોય તમે કન્ટિન્યુ રહેજો. મિત્રો, અહીંથી જવાય છે, પાછળ તળાવ છે ને, ના જો આ પાણાવાળો રસ્તો છે ને, અહીંથી જવાય છે ને આ છે ને પાળ દેખાય ને તમને, એ છે મોટો રસ્તો. અને આ ઉપર ખોડિયારમાંનું મંદિર છે ને એ છે. હાલો તમને રોપવે બતાવો, ઓલી લીપ પડતી ને 20 રૂપિયા વાળી એ જો અમારે જતીની હેઠે વજ્યા. અને આ છે અમારો જૂનો રસ્તો, અહીંથી પહેલાં આ મંદિરે આવતા ને તો ચડતા હું. અને જો આ લીપ છે 20 રૂપિયામાં, અત્યારમાં તો બંધ થઈ ગઈ છે. અહીંથી આમ લઈ જતા. આપણો જૂનો video છે ને એમાં છે, તમે જોઈ લેજો. અને જો તો હાલો હવે જઈએ આપણે નીચે અને પછી પાછા મળીએ. હવે જો ઉપરથી વહી આવ્યો ડાયરેક્ટ નીચે આ જૂના રસ્તેથી, જોવો તમે. અને અહીંથી લીપ જાય છે આમ લગી. અત્યારમાં તો નહીં બતાવે, અમે અહીંયા એક સોંગનું શૂટિંગ એ કરેલું છે, જાનુડી મેળામાં જાય એનું મસ્ત મજાનું. અને જો આ બધા અહીંયા વયા છે હવે. અને લીમડો જોવો તમે મસ્ત મજાનો. અને હાલો હવે બહાર જાય. તો હવે નાથી નીકળી જાઓ બહાર, હાવ ગાર્ડનમાંથી બહાર વહી આવ્યા. અને હવે જઈએ છીએ આ રસ્તે. જો અહીંયા ધોમ પબ્લિક છે આજ તો, કેમ કે આજ છે રવિવાર, તો રવિવારે પબ્લિક આવે જ. હું મોસ્ટ ઓફ બહારનું પબ્લિક આવે ને દર્શન કરવા. તો જો અમે આ સાઈડ વહી આવ્યા. હવે આ સાઈડ બધા કરે છે ફોટોશૂટ. તો તમે આ ઓલા બે ફોટો પાડે, આ ફોટો પાડે ને અમારા મહેમાન માવો ખાય. હા, અમારા મહેમાન માવો સકાયો અહીંયા માવો ખાય, મહેમાન માવો ખાય.
કેમ માવો ખાવો પડે હો, માવો જરૂરી.
અને અહીં જો વરસાદનો ફુવારો ભરાઈ ગયો, અહીં જો ભરાઈ ગયો ને. અને આમાં નવું નાખ્યું છે જો માં લખેલું. આ બ્લોગ ઉતારે, એ બધા બ્લોગર થઈ ગયા. તો અહીં દાદા વગાડે ને તમને બતાડું. જો દાદા ડાકલું વગાડે ને. દાદાએ મસ્ત મજાનું વગાડ્યું છે ને હવે અમે બધા જો અહીંયા ફરીએ છીએ. જો આ આપડા બધા ગોતે છે. અહીં હું ગોતો એલા?
કાંઈ નહીં.
એ હું ગોતો, હું ગોતો થ્રુ
હું દુકાન જોઉં છું, જોવો ને ઓલો કાંઈ નહીં ભાઈ, ખાસ કરીને મારા ઋષિભાઈ હવે પેલા એના મારા ભાભી માટે ગિફ્ટ લેવા આવ્યા છે.
એની ગિફ્ટ લેવી? હા, હું કરા ભાઈ તું
એ પછી વાત હવે.
અમારે કાંઈ છે નહીં એટલે અમે કઈ
એને કરા હું તું આ હાથમાં શું છે?
હાથમાં કાંઈ નથી હો.
હા, આ હું થાય?
હે,
આ શું થાય?
આ તો ખાલી એમને નખરા કરું ખાલી ધીમે ધીમે.
અને આ થાય છે હું બ્લોગ બને કે હું બને?
તો તને શું લાગે દોસ્ત?
હારો દાંત કાઢવા મળ્યો. આ જો ભવાડા ચાલુ કરી દીધા છે. અને હાલો હવે દર્શન બર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ બહાર. મિત્રો, હવે છે ને પાર્કિંગમાંથી ગાડી લઈ લીધી છે ને આ ભાઈએ આપેલું હતું ટોકન, સાવ ફ્રી છે, સેફટી હાટું છે. તો અહીંયા ગાડી મૂકજો, આમ આવો ને તો હમણાં તમને બતાવું. આપણે ના ટોકન આપી દેવાનું છે. અને જો આ વડલો છે ને બધા સુંદડી બાંધેલી છે અને આ તાર છે ને ના બધા સુંદડી બાંધેલી છે. જો અહીંથી તે અહીંયા. તો મને ખબર નથી કે સુંદડી શું લેવા બાંધે છે, તો બધા કોમેન્ટ કરજો. કા તને ખબર છે?
મને ન ખબર હો ભાઈ.
હા, તો બધા સુંદડી શું લેવા બાંધે ખોડિયારમાંના મંદિરે, તો મને કોમેન્ટ કરજો. અને આપણે આ ટોકન દઈ દઈએ ને આપણે ધનો લઈ લીધી છે હવે. જો તો આપણે લઈને જવાનું છે હવે. તો હાલો જઈએ અને આ ટોકન આપીએ એ તમને બતાવીએ. બહાર વહી આવ્યા ને આ ભાઈ ટોકન આપી દીધું છે કા? આવતા જવતા બધા જો આવો ને તો અહીંથી અંદર ગાડી પાર્ક થાય છે ને સાવ ફ્રી સેવા આપે છે. તો જો આ ભાઈ પાસે ટોકન લઈ લેજો, બધા ગભરાઈને વહી ન જતા આગળ. જો આ ભાઈ કેમ ટોકન અંબાયું, તો અંદરની ગાડી આવે તોય ટોકન દેવાનું ને અહીંથી હા ફ્રીમાં છે સાવ.
ફ્રીમાં છે એમ કહેવાય.
અંદર ગાડી લઈ જાય ને તોય ટોકન આપે આ ભાઈ, અને એની ટોકન ફ્રીમાં તમારે બહાર આવો ને એવા પાછું દેવાનું, બરોબર.
ફ્રીમાં. <laughs>
તો મિત્રો રાત પડી ગઈ ને જતીનભાઈને બધા વહી ગયા છે ઘરે, હરિભાઈને. તો મેં આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા લોકોને મોકલી દેજો અને જય ખોડિયારમાં કોમેન્ટ કરી દેજો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.